આજે હું તમને Navsariનું સરબતિયું તળાવ બતાવી રહ્યો છું. અહીંયા લખેલું જ છે સરબતિયું તળાવ. તો પછી અહીંનું તમે મ્યુનિસિપાલિટીનું કામ પણ તમે તો જુઓ તો ખરા. આ 6-7 ફૂટ ઊંચી જાળી કરવામાં આવી છે લોખંડની. અને પછી આમ આગળ હું તમને બતાવવા જઈ રહ્યો છું જાળી. તો આ છે હનુમાનજી મહારાજનું મંદિર. તો અંદર હું તમને દર્શન કરવા જઈ રહ્યો છું. આ છે હનુમાનજી મહારાજ. તો તમે પણ દર્શન કરી લો હનુમાનજી મહારાજ. આ તમે આ તળાવની અંદર જે જોઈ રહ્યા છો ને થોડું થોડું, એ છે બતકું. એ હું બતકો તમને બતાડી રહ્યો છું. અને આની અંદર હોડકાઈ પણ ચાલતા હોય છે. આ છે Navsariના સરબતિયું તળાવ. અને અહીંયા લોખંડની જાળી એટલા માટે કરી છે કે જેથી નાના બાળકો હોય તો અંદર પડે નહીં. અને અહીંયા બાકડાય છે અને રાતે બધા માણસો પણ બેઠેલા હોય છે. મારી પાસે તમે જે જોઈ રહ્યા છો તે છે આ લોખંડની જાળી સરબતિયા તળાવની. હવે અહીંયા તો અહીંની તમે મ્યુનિસિપાલિટીનું કામ ને એવું બધું જુઓ, નગરપાલિકા. આ છે સરબતિયા તળાવની લોખંડની જાળી. તો એની અંદર પાણી ફેરવ્યું છે. આખી ફરતી ફરતી જાળી છે. આવી જાળી આપણા બોટાદમાં, એનું તળાવ આપણું બોટાદનું ખુલ્લું હોય છે. તો આવી જાળી જો આપણે બોટાદના નગરપાલિકાવાળા કરી નાખે ને તો બહુ સારું કહેવાય. દર વર્ષે જે 2-3 છોકરા મરી જતા હોય છે તો આની અંદર મરે નહીં અને ડૂબે નહીં, એટલે આવી જાળી કરવી પડે. અહીંયા જાતે જાતના બાકડા મૂકવામાં આવ્યા છે આખું તળાવ ફરતા. તો અહીંયા રાતે માણસો તો બધું બેઠા જ હોય છે, પણ સવારે તે માણસો ચાલવા આવે છે, વોક કરવા આવે છે. આ ફરતે ફરતા આવા જાતે જાતના બાકડા છે.
આ સરબતિયા તળાવની 6-7 ફૂટ એટલી ઊંચી જાળી લોખંડની મૂકવામાં આવી છે, જેથી કરીને નાના બાળકો અને મોટા પણ જઈ ન શકે એટલે આ જાળી આ લોખંડની મૂકવામાં આવી છે. જો આવા જે બાકડા છે ને એ જાતે જાત ડિઝાઇનના આખા ફરતા ફરતા બાકડા મૂકવામાં આવ્યા છે. રાતે લોકો બેસે જ છે, પણ અત્યારે તે વોકિંગ કરવા બધા નીકળે છે. સ્ટાર્ટ. પણ ડિઝાઇને ડિઝાઇનના બાકડા મૂકવામાં આવ્યા છે. અત્યારે જો આ રાતે લોકો તો બેસે જ છે, પણ અત્યારે હું બેઠો છું. જો. આ તમે જે ધોળા ધોળા કલરનું તમે જે જોઈ રહ્યા છો ને એ છે બધી બતકું. આ નાના છોકરાઓને પણ બહુ જોવાની બહુ જ મજા આવે, એટલે બહુ જ મજા આવે. પણ આ તમે જોઈ શકો છો આ બતક તમને થોડું થોડું કલરનું દેખાય છે ને એ છે બધી બતકું તરે છે. તો આનો લાભ તમે માણી શકો છો. દેખાય છે ને એ બતકું છે અને નાના છોકરાઓને પણ જોવાની બહુ જ મજા આવે છે. રહ્યા છો આ તળાવની અંદર બતકું તો હોય જ છે, પણ ક્યારેક ક્યારેક હોડકાઈ પણ બધા ચલાવે છે હોડકાવાળા. તો આનો લાભ પણ તમે માણી શકો છો. તમે જે આ જોઈ રહ્યા છો એ છે ડિઝાઇન ડિઝાઇનના બાકડા. રાતે આ બહુ જ લોકો બેસે છે અને તળાવનું પાણી પણ જોવે છે રાતે. તો સામે છે હનુમાનજી મહારાજનું મંદિર, તો ત્યાં હું તમને હવે દર્શન કરવા જઈ રહ્યો છું. આ છે હનુમાનજી મહારાજનું મંદિર, તો અહીંયા વચ્ચે પણ આવે છે આખું.
આવજો આવજો. હાલો પ્રિયાંક, પ્રિયાંક, આનકોર આનકોર શું.
ક્રિયાંગ, જય માતાજી.